અત્યારે રામવનમાં જાય છે અમે ને કિયુભાઈ. ક્યાં જાય કિયુભાઈ?
રામવન જોવા.
ડેમે જાય છે અમે. તમને લોકેશન દેખાડું. માતાજીનું મંદિર આવ્યું, મામા સાહેબનું નાનું નાનકડું એવું મેલડીમાનું મંદિર છે. આજી ડેમ રામવનમાં ફરવા જાય. રામવનમાં આવ્યા હતા પણ ટિકિટ ન મળી, બંધ થઈ ગયો ગેટ. એટલે હવે અહીંથી આ રસ્તે જઈ મેલડીમાના મંદિરે. જય હાથીધરાવાળા મેલડીમાં, આજી ડેમવાળા ભગવતી. મેલડીમાના દર્શન કરવા આવ્યા ત્યારે રામવન તો બંધ હતું. અત્યારે તાવોની ચાલુ છે ભગવતીનો. આ બાજુ રૂમ છે ત્યાં ચાલુ છે તાવો, હજી આગળ એ છે. દશામાન બધાના ફોટા છે અહીંયા, મૂર્તિ. જય ભગવતી, જય ભગવતી. મેલડીમાના દર્શન કરી લે બધા. નાખવામાં આવે છે, જોઈ લો. મહાદેવ મહાદેવ. અત્યારે ડેમેશ્વર મહાદેવ ચડી છે ડુંગરો એનો. મહાદેવ ત્રણ નાખી છે અત્યારે ચકલાઓને ડેમ ઉપર. બધા એના માળા છે ચકલાના. મહાદેવ, ડેમેશ્વર મહાદેવ. હાલીને જાય ને તો થાય. કરોના ફૂલ મહાદેવને રોજ ચડે. મહાદેવ. બધા મિત્રોને વિડીયો સારો લાગ્યો તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બધાને જય દ્વારકાધીશ અને જય માતાજી.